હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય છે ઇંગ્લિશ, ત્રિમાસિક કસોટીનું પ્રશ્ન બેંકની ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો, પહેલો જ ક્વેશ્ચન છે આપણી પાસે. Question number one, read the paragraph carefully and answer the question. ફકરો વાંચવાનો છે અને ફકરો આધારિત આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. ઓપ્શન આધારિત છે વિદ્યાર્થી મિત્રો. સૌથી પહેલાં આપણે જોઈએ, Where are Tenali Raman and courtiers waiting? તો સાચો ઓપ્શન છે ઓપ્શન બી. બીજો ક્વેશ્ચન છે, What sound is heard when the king walk in? તો સાચો ઓપ્શન છે option C, trumpet and drum. ત્રીજો ક્વેશ્ચન છે, Why does the king want to meet his minister? તો સાચો ઓપ્શન છે option B, to discuss the new road project. ચોથા નંબરનો પ્રશ્ન છે, Find the similar word of create from the passage. એટલે ફકરામાંથી સમાનાર્થી શબ્દો શોધવાના છે. તો શું છે? ક્રિએટનું પ્રોડ્યુસ થાય છે. ઓપ્શન સી સાચો છે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, What does the king want to discuss with his minister? તો ઓપ્શન બી સાચો છે, He want to discuss important road project. બરાબર છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ક્વેશ્ચન નંબર વનનો બી આવે છે. ત્રણ માર્ક્સના ક્વેશ્ચન છે. બરાબર છે. ક્વેશ્ચનની આપણે ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો. તો ક્વેશ્ચન નંબર વન છે, Which is the largest mammal on the earth? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી, એલિફન્ટ. બીજો પ્રશ્ન છે, Which animal has the largest brain? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો elephant. Why is the elephant special in the animal kingdom? Because it has the largest brain in the animal kingdom. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર ટુ આવે છે, Choose the correct answer. Which one is the correct? તો Did Rahul finish his task? Option A સાચો છે. બીજા નંબરનો ક્વેશ્ચન છે, Which one is the correct? તો ઓપ્શન ડી સાચો છે. ત્રીજા નંબરમાં પણ વિદ્યાર્થી મિત્રો ઓપ્શન ડી સાચો છે. ચોથા નંબરમાં પણ વિદ્યાર્થી મિત્રો, You have pen? તો Do you have pen? એટલે કે ઓપ્શન એ સાચો છે. પાંચમા નંબરમાં ઓપ્શન એ આવે છે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ચર્ચા કરીએ question number B. Parul and Prakruti are talking about the movie Dhurandhar. Complete the dialogue. Parul, have you seen the movie Dhurandhar? તો Prakruti, yes, I have seen it. Parul, how is the movie? Prakruti, yes, it is very interesting. Parul, who is the hero in the movie? Prakruti, the hero is very funny and act very well.
Parul: Did you like the movie? Prakruti: Yes, I like the movie very much. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર થ્રી આવે છે. Read the sentence and make true and false. તો પહેલા નંબરનો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, જે બિલકુલ સાચું છે, બીજું પણ સાચું છે, ત્રીજા નંબરમાં ખોટું આપણને મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર થ્રી બી આવે છે. Choose the appropriate option and fill in the blanks. બરાબર છે? તો જવાબ અહીંયા વિદ્યાર્થી મિત્રો રેડ અક્ષરથી લખેલા છે. I want to be famous. I like working hard for success. I love meeting people. I trust people easily, but I hate dishonest people. I want to serve my country. Question number ચાર છે. Write like and dislike are following the action. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, Getting a late for school તો ડિસલાઇક, વર્કિંગ હાર્ડ તો લાઇક, કેરિંગ ફોર અધર તો like, helping need needy people તો લાઇક, ટેલિંગ લાઇસ ડિસલાઇક. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર ફોર બી આવે છે. Strike out the incorrect word. તો સાત ખોટા શબ્દોની સામે આપણે ચેકવાનું છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપ્યું છે નીરવ: I have pet dog at home. બરાબર છે. નરેન્દ્ર: Oh, it's very cute. Nirav: Do you see its long and silky hair? Narendra: Yes, I see. What is the name? Nirav: It is its name is Tom. Narendra: It's like your family member, is not it? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એરેન્જ the dialog. તો ડાયલોગ આપ્યો છે, જે આગો પાછો છે એને આપણે એરેન્જ કરવાનું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ઘાટા અક્ષરથી જે આપ્યું છે એ આપણે ડાયલોગ એરેન્જ કરેલો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર પાંચ બી આવે છે. બરાબર છે? એ આપણે લખવાનું છે. રાઇટ હા Write few sentence about your favourite festival. બરાબર છે? તો my favourite festival Diwali છે. Diwali is my favourite festival. It is known as the festival of light. On this day, we clean and decorate our house with the days and uh, diyas in rangoli. We worship God, uh, Goddess Lakshmi and pray for happiness and pro- uh, prosperity at night. We burst crackers and share sweets with family and friends. Diwali brings joy, light and togetherness in our life. વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ આઠ વિષય છે ઇંગ્લિશનું પ્રશ્નપત્રનું આપણે સોલ્યુશનની ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.